પ્રાચીન સમયની વાત છે. એક બ્રાહ્મણના ઘરે એક સુંદર બાળકનો જન્મ થયો. બાળકના જન્મ પછી જ્યોતિષીઓએ ભવિષ્યવાણી કરી કે આ બાળક સંસારમાં આદિકવિ તરીકે પ્રખ્યાત થશે. તેના દ્વારા એક મહાન ગ્રંથની રચના થશે. આ મહાન ગ્રંથ એવો ગ્રંથ હશે કે જે ધર્મ અને ન્યાયનો જનક કહેવાશે. બાળકનું આવું ભવિષ્ય સાંભળીને તેના કુટુંબીજનો તો ખુશ થઈ ગયા. ચારે બાજુ મંગલ ગીતો ગાવાનું શરૂ થઈ ગયું. ચારે બાજુ આનંદ મંગલનું વાતાવરણ હતું. તેવામાં એક અઘટિત બનાવ બની ગયો. બાળકના જન્મના દિવસે જ એક નિઃસંતાન વનવાસી સ્ત્રી આવી ને બાળકને ચોરી ગઈ. ચારે બાજુ હાહાકાર મચી ગયો. પરિવારે બાળકને શોધવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ બાળક મળ્યું નહીં. બીજી બાજુ વનવાસી સ્ત્રીએ પોતાનું બાળક હોય તે રીતે તેનું લાલન પાલન કર્યું. વનવાસી સ્ત્રીએ બાળકનું નામ રત્નાકર રાખી દીધું. ધીમે ધીમે રત્નાકર મોટો થઈ ગયો. ધનુષ્ય બાણ તેના સાથી બની ગયા અને માંસ તેનું ભોજન બની ગયું. તે બીજા વનવાસી બાળકો સાથે રમતો અને તેની સાથે જ ફરવા જતો. તેથી જ તો તેનો સ્વભાવ, ગુણો અને આદતો પણ બીજા વનવાસી બાળકો જેવી થઈ ગઈ હતી. ધીમે ધીમે તે ક્રૂર, અત્યાચારી, પાપી અને લૂંટારો બની ગયો. યુવાન થયા બાદ રત્નાકરના લગ્ન એક વનવાસી સ્ત્રી સાથે થઈ ગયા. તે પોતાના પરિવારનું ભરણપોષણ કરવા માટે ચોરી અને લૂંટફાટ કરવા લાગ્યો. તે રસ્તા પર નીકળતા લોકોને મારી નાખતો અને તેમનું બધું જ ધન લૂંટી લેતો. તેનું હૃદય એટલું કઠોર થઈ ગયું હતું કે તેને ધનની સામે તેની પત્ની, બાળકો અને માતા પિતાનો પણ કોઈ વિચાર નહોતો આવતો. તે પાપમાં એટલો ડૂબી ગયો હતો કે તેને તેમાંથી બહાર આવવાનો કોઈ જ રસ્તો દેખાતો નહોતો. હવે તે રત્નાકરમાંથી વાલિયા લૂંટારા તરીકે જાણીતો થઈ ગયો હતો. એકવાર તે વૃક્ષ પાછળ છુપાઈ ને યાત્રીઓની રાહ જોઈ રહ્યો હતો. ત્યાં જ તેને સાત ઋષિઓ આવતા દેખાયા. એક સાથે આટલા બધા યાત્રીઓ આવતા જોઈ ને તે તો ખુશ થઈ ગયો. જેવા ઋષિઓ તે વૃક્ષની નજીક પહોંચ્યા કે તરત જ તે તલવાર લઈ ને બહાર નીકળ્યો અને બધાને રસ્તા વચ્ચે રોકી લીધા. પછી વાલિયો બોલ્યો, તમારી પાસે જે કંઈ પણ હોય તે બધું જ મને આપી દો, બાકી તમે કોઈ જીવતા નહીં રહો. હકીકતમાં તો આ સાત ઋષિઓ આકાશમંડળમાંથી આવેલા saptrshi હતા. વનવાસીની વાત સાંભળી ને તેઓ હસવા લાગ્યા. પછી તેઓ બોલ્યા, અરે મૂર્ખ, અમે મોહ માયાથી પર હોય તેવા સાધુઓ છીએ. અમારી પાસેથી તને કંઈ જ નહીં મળે. અમે તો આવતીકાલનું ભોજન પણ અમારી પાસે નથી રાખતા.
તેમાં તું અમારી પાસેથી રત્નો અને આભૂષણની અપેક્ષા રાખે તો તે તો મૂર્ખામી જ કહેવાય. તેથી હવે તું અમને જવા દે. સપ્તર્ષિઓની વાત સાંભળી ને વાલિયો નિરાશ થઈ ગયો. પણ પછી તેણે ફરી વિચાર્યું કે દરેક વ્યક્તિ આવું જ કહે છે, કારણ કે કોઈ પણ વ્યક્તિને તેની પાસે રહેલી કિંમતી ચીજ આપવી ગમતી નથી. બની શકે આ લોકો સાધુ બનવાનો ઢોંગ કરી રહ્યા હોય. તેથી વાલિયાએ તે બધાને ફરીથી ધમકી આપી. ફરીથી saptrshi બોલ્યા, હે વત્સ, અમે તારી બધી જ ઈચ્છાઓ પૂરી કરીશું. તને જે જોઈએ તે વસ્તુ આપીશું. પણ પહેલાં તું અમને એ જણાવ કે તું શા માટે આ પાપનું કામ કરી રહ્યો છે? વાલિયો બોલ્યો, હું મારા પરિવારના ભરણપોષણ માટે આ બધું કામ કરું છું. આ ધનમાંથી જ હું તેઓ માટે ભોજન અને અન્ય સુવિધાઓ ખરીદું છું. saptrshi બોલ્યા, વત્સ, તેનો મતલબ તો એવો થયો ને કે તારા આ રીતે ધન ભેગું કરવાના પાપમાં તારા કુટુંબીજનો પણ ભાગીદાર છે. હવે તું એક કામ કર, તું જઈ ને તારા કુટુંબીજનોને એ તો પૂછી જો કે જે પાપ કરીને તું ધન મેળવી રહ્યો છે તે પાપમાં તે બધા ભાગીદાર બનશે કે નહીં. સપ્તર્ષિઓની આવી વાત સાંભળી ને વાલિયાના મનમાં થોડી જાગૃતિ આવી. તે ડરીને બોલ્યો, હા, કેમ નહીં? તે બધા મને પ્રેમ કરે છે. તે મારા પાપમાં જરૂર ભાગીદાર બનશે. saptrshi ફરી બોલ્યા, અમે તારી વાત પર શંકા નથી કરતા, પણ એકવાર તું ઘરે જઈને આ વાતની ખાતરી કરી લે તો સારું. તેનાથી તને પણ સંતોષ થઈ જશે અને અમને પણ. તું જ્યાં સુધી પાછો નહીં ફરે ત્યાં સુધી અમે પણ અહીં જ રોકાઈને તારી રાહ જોઈશું. વાલિયો તરત જ દોડીને પોતાના ઘરે ગયો. તેણે સૌથી પહેલાં પોતાના માતા પિતાને પૂછ્યું, શું તમે મારા પાપમાં ભાગીદાર બનશો? પોતાના દીકરાના મોઢે આવી વાત સાંભળી ને પહેલાં તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા, પણ પછી ગુસ્સે થઈ ને બોલ્યા, હે મૂર્ખ, આ તું કેવી વાતો કરી રહ્યો છે? અમે તને મોટો કર્યો છે, હવે તારી ફરજ છે કે તું અમારું ધ્યાન રાખે. તું ક્યાંથી અને કેવી રીતે કમાય છે તેનાથી અમને કોઈ જ ફરક પડતો નથી. અમે તારા પાપમાં ભાગીદાર નથી. પછી વાલિયો તેની પત્ની પાસે ગયો. તેને પણ એ જ પ્રશ્ન કર્યો. તેથી તેની પત્ની બોલી, તમે મારી સાથે લગ્ન કર્યા છે, તેથી મારા ભરણ પોષણની જવાબદારી તમારા પર છે. મને ફક્ત એ જ વાતથી મતલબ છે કે તમે ગૃહસ્થ ધર્મ નિભાવો છો કે નહીં. મેં તમારા જીવનના ભાગીદાર બનવાનું વચન આપ્યું છે, તમારા પાપોનું નહીં. તમારા પાપ તમે જ ભોગવો. માતા પિતા અને પત્નીની આવી વાત સાંભળી ને વાલિયો દુઃખી થઈ ગયો. તેનો પરિવાર પ્રત્યેનો મોહ ભાંગી ગયો.
તે તરત જ પેલા સપ્તર્ષિઓ પાસે પહોંચી ગયો. તે જઈ ને બધાના ચરણોમાં પડી ગયો અને પોતાના પાપનો પશ્ચાતાપ કરવા લાગ્યો. સપ્તર્ષિઓએ તેને સાંત્વના આપતા કહ્યું, વત્સ, આજ તો સંસારનો નિયમ છે. વ્યક્તિએ પોતાના પાપનું પરિણામ પોતે જ ભોગવવું પડે છે, પછી ભલે તેણે તે પાપ બીજા લોકોની ભલાઈ માટે કર્યું હોય. તું પણ અત્યાર સુધી તે જ કરી રહ્યો હતો ને? હવે તને આત્મજ્ઞાન થઈ ગયું છે, તો તું હવે રામ નામના જપ કર, તારા પાપ જરૂર ઓછા થઈ જશે. વાલિયાએ તો તરત જ રામ નામના જપ શરૂ કરી દીધા, પણ ઉતાવળમાં તેનાથી રામને બદલે મરા મરા નીકળવા લાગ્યું. પણ વાલિયો તો એક વૃક્ષ નીચે સમાધિ લગાવી ને જપમાં લીન થઈ ગયો હતો. તેઓ અનેક વર્ષો સુધી સમાધિમાં જ લીન રહ્યા. તેમના શરીર ઉપર ઉદયનો થર થઈ ગયો. વાલ્મીક એટલે ઉદય. ઋષિના શરીરની આસપાસ ઉદયના રાફડા થઈ ગયા હતા, તેથી ઉદય પરથી તેનું નામ valmiki પડ્યું હતું, તેવી પણ એક લોકકથા છે. ઋષિની આવી કઠોર તપસ્યાથી ત્રણેય લોકોમાં હાહાકાર થઈ ગયો. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ ને બ્રહ્માજી પ્રગટ થયા. બ્રહ્માજીએ કહ્યું, હે વત્સ, આજથી તું સંસારમાં વાલ્મીકીના નામે પ્રસિદ્ધ થશે. તું એક મહાન ગ્રંથની રચના કરીશ. તારું નામ હંમેશા માટે આ સંસારમાં અમર થઈ જશે. બ્રહ્માજીનું વરદાન પામી વાલ્મીકીએ રામાયણની રચના કરી, જેને આજે ઘર ઘરમાં પૂજવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી રામે સીતાજીને વનવાસ આપ્યો ત્યારે તે વાલ્મીકીના આશ્રમમાં જ રહ્યા હતા. ત્યાં જ માતા સીતાજીએ લવ અને કુશને જન્મ આપ્યો હતો અને બાળકોને શિક્ષણ પણ valmiki ઋષિએ જ આપ્યું હતું. મિત્રો, આ કથા સાંભળેલી અને વાંચેલી છે તેના આધારે અહીં રજૂ કરવામાં આવી છે. આ સિવાય આ વિશે તમે કંઈ વધુ જાણતા હોય તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવા જ અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.